Hello friend, cooking રેસીપીમાં તમારું બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ભજીયા. ચોમાસાની ઋતુ ચાલે છે એટલે બહુ ઠંડી હોય ત્યારે ભજીયા ખાવાનું બહુ જ બધાને મન થાય છે, તો આપણે બનાવીશું. તો મેં અહીંયા 3થી 4 જેટલા તીખા મરચાં લીધા છે. તમારા સ્વાદ મુજબ તમે તીખા મોળા લઈ શકો છો. અને અડધો કપ જેટલી મેથી લીધી છે અને 1 કપ જેટલી મેં લીલી ડુંગળી લીધી છે અને અડધો કપ જેટલી મેં ધાણા લીધા છે. તો આપણે લોટ ઓગાળવાનું ચાલુ કરીએ. હવે મેં અહીંયા 1 કપ જેટલો મેં લોટ લીધો છે ચણાનો. હવે 2થી 3 કપ જેટલો આપણે લોટ લઈશું. તે 3થી 4 જણા છે એ આપણે સર્વ કરી શકે છે. હવે આપણે એમાં થોડો થોડો લોટ ઓગાળવાનો છે, પાણી થોડું થોડું નાખતું જવાનું. આ રીતે તમે લોટ ઓગાળશો, એક એક ગાંઠ ન રહેવી જોઈએ અને લોટ છે એ થીંક હોય એવો રાખવાનો છે, ગોટાનો લોટ, ભજીયાનો, મેથીના ભજીયાનો. તો તમે આ રીતે કરી શકો છો. હવે આપણે થોડુંક પાણીની જરૂર પડી છે એટલે થોડુંક પાણી આપણે એડ કરીશું. બહુ વધારે પાણી નાખવાનું નથી, તો આપણા ભજીયા છે એ બહુ સારા નહીં બને વધારે પડતું પાણી નાખવાથી. અને મેથીમાં અને ડુંગળીમાં અને બધામાં પાણી થોડું થોડું હોય જ છે, એટલે આપણે છે ને એને પાણી ઓછું નાખવાનું છે. આ રીતે આપણું છે એ બેટર થીંક હોવું જોઈએ. આ રીતે હલાવી લેવાનું છે. હવે આપણું બેટર છે એ બની ગયું છે એકદમ. અને ભજીયા છે એ શિયાળા ચોમાસામાં બધાને વધારે ભાવે છે. અને આ રીતે બનાવશો તો તમારા ભજીયા છે મેથીના એ જરૂરથી સારા બનશે. હવે આપણે એમાં હિંગ એડ કરીશું અડધી ચમચી જેટલી, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને ખાવાના સોડા છે એ અડધી ચમચી જેટલા આપણે એડ કરીશું ચપટી, અને અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. આપણે એમાં થોડુંક જીરું એડ કરીશું અને એક લીંબુ અડધું છે એ આપણે નીચોવી નાખશું ઉપરથી આ રીતે. તો આપણા ભજીયા છે એકદમ પોસા અને કુરકુરે જેવા લાગે છે સ્વાદમાં. હવે આ બધા બેટરને આપણે એકદમ મિક્સ કરી દઈએ અને હલાવી લઈએ બરાબર. આપણું મિશ્રણ બરાબર થઈ જાય પછી આપણે ધાણા એડ કરીશું.
કોથમરી, ડુંગળી લીલી, લીલા મરચાં. અને હવે ભાજી એડ કરીશું આપણે. અને હવે આપણે બેટર હાથેથી એકદમ આ રીતે મસળી નાખીશું, એટલે આપણું બેટર છે એ એકદમ સરસ બની જાય છે. અને આવું તમારે રાખવાનું છે, તો એના ગોટા છે ભજીયા મેથીના. આ રીતે તમારે એક સાઈડથી જ હલાવવાનું છે. તમે જોઈ શકો છો, હું એડ કરું છું. આ રીતે હલાવવાનું છે. ઠંડીની ઋતુમાં બહુ જ ભજીયા બધાને ભાવે છે. બહાર મળે તેવા આપણે ઘરે બનાવી શકીએ છીએ. તમે ઘરે બનાવો તો બહુ સહેલા પડે છે. જોઈએ બેટર આમ ચોંટી જવું જોઈએ, એક એક પછી એક આમ લુવા પડે એ રીતે હોવું જોઈએ. તો આપણું હવે તેલ થઈ ગયું છે ગરમ. તો આપણે એડ કરીશું. આ રીતે હોવું જોઈએ. અને આ રીતે બનાવશો તો જરૂરથી મેથીના ભજીયા છે એ એકદમ સારા બને છે. અંદરથી સોફ્ટ હોય છે અને બહારથી ક્રિસ્પી જેવા હોય છે. તમે જોઈ શકો છો કેટલા આપણા ગોટા ભજીયા બની ગયા છે. જોઈ શકો છો, ભજીયા છે એ આપણા ગોટા મેથીના એ બની ગયા છે, પણ આપણે બહુ એને શેકાવા દેવાના નથી, કેમ કે ગામમાં આપણે કલર જોઈએ તો આ બ્રાઉન જેવો હોતો નથી, એકદમ પીળાશ ઉપર હોય છે. એટલે આપણે એને ઓછા સડવા દેવાના છે. ધીમા તાપે ગેસની ફ્લેમ છે એ હાઈ રાખવાની છે. અને હવે આપણે 2 કપ જેટલી આપણે કઢી બનાવવાની છે મસાલા માટે ભજીયાના. તો હવે આપણે 1.5 કપ જેટલી મેં છાશ લીધી છે. તો આપણે કઢી બનાવી નાખીએ. સારો આવે છે. તમે સોસ હારે પણ સર્વ કરી શકો છો. અને મેં 1 ચમચી જેટલું અહીંયા ચણાનો લોટ લીધો છે. સેજ હળદર નાખવાની અને ધાણા એડ કરવાના છે અને હલાવી સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું એડ કરવાનું છે. છાશ ન હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. મેં અહીંયા છાશ લીધી છે. હવે આપણે બેટર છે એ હલાવી લઈએ. આ રીતે હલાવી લેવાનું છે તમારે, અને એમાં કોઈ વાર નથી લાગતી. 3થી 4 મિનિટમાં બની જાય છે કઢી તમારી. અને મેથીના ભજીયા સાથે તમે સર્વ કરો તો બહુ ટેસ્ટ સારો આવે છે અને બધાને ભાવે છે. નાના બાળકો, મેં બહુ તીખી નથી બનાવી, મીડિયમ બનાવી છે, બાળકો ખાઈ શકે તેવી. હવે આપણું બેટર બની ગયું છે. હવે વઘાર માટે આપણે તેલ નાખીશું. તેલ નાખી દીધું છે મેં.
શું થોડી રાઈ થઈ જાય વઘાર એટલે થઈ ગયા છે. હવે આપણો આ કઢીનો લોટ ઓગાળેલો છે, એટલે એકદમ બહુ ટેસ્ટ સારો લાવે છે, ગામમાં હોય તેવો જ કઢીનો. તો હું થોડીક વાર ઉકળવા દઈશ 2 મિનિટ સુધી અને એક ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીશું એમાં. આ રીતે ધીમા તાપે ઉકાળવાની છે, એટલે તમે જોઈ શકો છો, આપણી કઢી એકદમ સરસ બની ગઈ છે. આવી હોવી જોઈએ પાતળી, બહુ જાડી નહીં અને બહુ પાતળી નહીં, મીડિયમ હોવી જોઈએ તો તમને મજા આવે છે ટેસ્ટમાં. આ રીતે તમે ભજીયા સાથે કઢી પણ સર્વ કરી શકો છો. હવે આપણી કઢી છે એ બની ગઈ છે. હવે આપણા મેથીના ભજીયા બની ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ અંદરથી કુરકુરા અને અંદરથી સોફ્ટ. જો તમે, એકદમ પોચા અને સરસ બની ગયા છે. તો તમે આ કઢી સાથે સર્વ કરી શકો છો. અને અમારી ચેનલ, અમારી રેસીપી જો સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બે લાઇક બટન પ્રેસ કરશો એટલે અમારા નવી નવી રેસીપીના નોટિફિકેશન જોવા મળશે તમને. Thank you for watching.